નમસ્કાર, સર્વને રામ રામ. 8મી તારીખથી શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય છે અને શ્રાદ્ધ પક્ષને ધ્યાનમાં રાખીને વિવિધ સેવાઓનું આયોજન થયું છે, જેમાં ટિફિન સેવાની સાથે સાથે જેમાં વડીલોને મિષ્ટાન આપવામાં આવશે, નિત અવનવા મિષ્ટાન છે. આ ઉપરાંત ગૌ સેવા, બાળ સેવા અને શ્વાન સેવા પણ થશે. આપણે આ સેવામાં પ્રતિ વ્યક્તિ દીઠ 50 રૂપિયાનો સહયોગ લઈએ છીએ, જેમાં શ્વાન સેવા, ગૌ સેવા, દરેક પ્રકારની સેવા એમાં જ આવી જાય છે. કોઈ અલગથી સેવા લેવામાં આવશે નહીં અને આપ આપનો સહયોગ અમોને આપશો તેવી આશા રાખીએ છીએ. આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન જે કંઈ દાન ભેગું થાય છે તે જ્યારે દાન ઓછું આવતું હોય છે ત્યારે વાપરવામાં આવતું હોય છે, એટલે શ્રાદ્ધ પક્ષમાં બને તેટલો સહયોગ કરશો તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. તમે મારો સંપર્ક કરો 9429449378. તમે પણ સહયોગ કરો અને બીજા દ્વારા પણ આ સહયોગ કરાવશો તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને અંતે સર્વને રામ રામ.